સો હેલો દોસ્તો, welcome back in our new video. So દોસ્તો, અત્યારે હું છું પાનમના બ્રિજ પર અત્યારે, અને અત્યારે સમથિંગ વાગ્યા છે 5 નહીં 6 વાગી ચૂક્યા છે. અને આજે દોડવાનું થોડું વર્કઆઉટ કરીને પછી દોડવાનું ચાલુ કર્યું હતું. લગભગ કાલે તો 3 રાઉન્ડ માર્યા હતા, આજે 5 રાઉન્ડ માર્યા છે. ટાઈમ વધી જાય છે પણ 5 રાઉન્ડ માર્યા છે મેં. અને આગળ થોડી વાર પહેલાં એટલે કે 5:50ની આસપાસ એવું થયું કે હું દોડતો હતો અને લગભગ આ એરિયામાં, મતલબ કે આ બાજુનો એરિયો છે સુમસામ, આ બાજુ મંદિર છે પણ આ બાજુ તો એ આગળ એવું થયું, હું દોડતો હતો ને તો કોઈ અચાનક છોકરી આવી ગઈ. ખબર નહીં, મને લાગ્યું કે કોઈ દોડવાવાળું છે, મારા ફળિયામાંથી કોઈ દોડવા માટે આવ્યું છે તો દોડતું હશે એમ. તો હું દેખું તો એના હાથમાં મોબાઈલ, મોઢું બાંધેલું અને નીચે વ્હાઇટ લેગ અને ઉપર બ્લેક કુર્તી પહેરેલી હતી. મને ડર જેવું તો કશું જ ના લાગ્યું બિલકુલ નહીં. દોડીને આવ્યા ફરી પાછા એની પછી પાછા બે રાઉન્ડ માર્યા, ત્યાંના ત્યાં જ માર્યા, બીક નહીં લાગી કશું. પણ મતલબ કે આજે પહેલી વાર એવી ઘટના બની. મને લાગ્યું કે એની કોઈ છોકરી ભાગીને જઈ રહી છે એવું લાગ્યું, પણ ખબર નહીં કોણ હતું કોણ નહીં ખબર નહીં. પણ ફરી પાછો રિટર્ન રાઉન્ડ માર્યા, એમાં મને કોઈ જોવા નહીં મળ્યું, પણ એવું બી બન્યું મારા જોડે. શું હશે ખબર નહીં, મનમાં કંઈ એવો વિચાર નથી, બિલકુલ પોઝિટિવ વિચાર છે, કશું નહોતું, કોઈ છોકરી હતી ગઈ છે. બાકી ચલો ફાઇનલી આજે કમ્પ્લીટ 4-5 રાઉન્ડ વાગ્યા છે. કાલે 6 અથવા 7 રાઉન્ડ મારવાની કોશિશ કરશું. હવે ફટાફટ ઘરે જઈએ. પહેલાં પહેલાં શ્વાસ બહુ ચડતો હતો, લગભગ 2 રાઉન્ડમાં જબ્બર ચડ્યો અંદર, પણ પછી ઘટી ગયો. મતલબ કે પછીના રાઉન્ડ માર્યા, 3 રાઉન્ડ માર્યા ને એમાં બિલકુલ શ્વાસ નહીં આવ્યો. નાકે શ્વાસ લીધો અને મોઢે કાઢ્યો ને તો બિલકુલ શ્વાસ નહીં ચડ્યો. બાકી દોસ્તો, જ્યારે જ્યારે આવું છું ને ત્યારે આ બોર મને એવું લગાડે કે કોઈ આગળ ઊભું છે ઊભું છે ઊભું છે એવું લગાડે છે. તો આને સવારે મારે કટિંગ કરવી નાખવી પડશે, કારણ કે ક્યારેક ક્યારેક એવો અહેસાસ થાય કે કોઈ ઊભું છે ઊભું છે ઊભું છે એવું થાય છે. અને દેખું તો સો દોસ્તો, તો અત્યારે ફાઇનલી દેખો સનસેટ, મતલબ કે સૂર્યનું આગમન થઈ ચૂક્યું છે. મસ્ત આ ગાળામાંથી દેખાઈ રહ્યો છે સૂર્ય છે ને મોર્નિંગમાં. અને આગળ બગુ પણ ઉઠી ચૂકી છે. દેખો બગુ, તો આ બગી ઉઠી ચૂકી છે અત્યારે. લગભગ આજે ઉઠી છે 7 વાગે. બગી 7 વાગે ઉઠી છે, બરાબર છે. બાકી એ દેખો એની આંખો દેખો, આંખો દેખો બગી, આંખો દેખો, આની ફિલ્ટર લાગી ગયા આંખો. આની આંખો એવી તો આની બી એવી, પેલી ગાડી નથી, આની આની ને આની આંખો ને બંને એનામાં લાઇટિંગ પડે છે દેખો. સો દોસ્તો, તો અત્યારે આ લોકો સ્કૂલ જઈ રહ્યા છે, એલા લોકો બેસી ગયા છે બગી ને એવા.
અહીં જઈ રહ્યો ધ્રુમિલ. આજે એમની ગાડી થોડી લેટ આવી, મતલબ અહીં નથી, એમના ત્યાં હતી. બાકી અત્યારે હું સવારમાં થોડું ઘણું રીડિંગ કરતો હતો અને ઢાબા પર મસ્ત તડકો આવે છે એટલે.
તો દોસ્તો, અત્યારે આપણે પંચાણામાં જવાનું છે. એટલે થોડા દિવસ પહેલાં ગામની છોરી ગામમાં જ નહીં આવેલી અને એનો દાવો નક્કી કરેલો અને એ દાવો આજે આપવાનું એમને કીધું હતું, મતલબ કે આજની તારીખ આપી હતી. એટલે આપણે લેવા જઈ રહ્યા છે પૈસા અને પૈસા લેવાના છે બહુ બધા.
તો દોસ્તો, તો પંચ પેલી ત્યાં ગયેલી અને દાવાનું મતલબ કે છોરા પાર્ટી તરફથી કે પૈસાનું સેટિંગ થયું નહોતું, એટલે હવે પછી 4 સાંજના 4 વાગ્યાની વાત કરી હતી કે 4 વાગે ફરી જઈ રહ્યા છે અમે લોકો. પેલા ત્યાં જઈ રહ્યા બીજા. સો દોસ્તો, તો દાવાનું તો પૈસાનું મતલબ કે સેટિંગ થઈ ગયું હતું ને દાવો આપી પણ દીધો છે અને એવું છે ને. અત્યારે હું આવી ચૂક્યો છું ઘરે અને ખાવાનું ખાઈ લીધું છે અને અત્યારે આવી ગયો છું રૂમમાં. તો વિડીયોને કરી દઈએ આગળ એન્ડ. મળ્યા છે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.